નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોઈજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે ખાસ આપણે ધમાકા ઓફર છે. તમે ખાસ થંબનેલ ઉપર વાંચ્યું છે કે ધમાકા ઓફર સીવીડીની રફ છે, વ્હાઇટ પેરોટીવાળી ચાંદી જેખી રફ છે ને અત્યાર સુધીમાં આપણે જે વિડીયો બનાવ્યા છે બધા કરતાં રિઝનેબલ ભાવની રફ છે. ફક્ત 60 રૂપિયાનું કેરેટ, એક કેરેટના ભાવ ફક્ત 60 રૂપિયા. સિંગલ બનાવો, ડબલ બનાવો, બંને બની શકશે. સાઇઝની વાત કરીએ તો 65થી 70ની સાઇઝ છે ને એસોટ તમારે કરવાનું રહે. ને બનાવવાની વાત કરીએ તો 65થી 70% જેખવાની અંદરથી બની શકશે. ને વ્હાઇટ ચાંદી જેખું છે ને નખની રફ છે. Gujaratના કોઈ પણ ખૂણે હશો તમે ઓનલાઈન મગાવી શકશો. ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ હાલશે અને કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી જશે આંગળીયા દ્વારા. જો તમે લેવા માગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર છે એમાં તમારું એડ્રેસ મોકલજો. ઓનલાઈન પેમેન્ટ કરવું હોય તો ઓનલાઈન કહેજો, અથવા તમારે કેશ ઓન ડિલિવરીમાં જોવે તો કેશ ઓન ડિલિવરીમાં તમને પણ મળી શકશે. એટલે આ રીતની રફ છે, રિઝનેબલ ભાવની રફ છે અને સારી રફ છે. વ્હાઇટ ચાંદી જેખી રફ છે. એસોટ કરશો એટલે 65થી 70% બનશે. ડબલ બનાવો કે સિંગલ બનાવો બંને બની શકશે. ને દળવાળા હીરા પણ સારા છે અંદર, કેમ કે ભાવ પ્રમાણે સારામાં સારા હીરા છે. Gujarat લેવલે આપણે ભાવ પ્રમાણે સારામાં સારા હીરા છે સીવીડીના, કે બહુ રિઝનેબલ ભાવના રફ છે. કેમ કે 60 રૂપિયામાં વ્હાઇટ ચાંદી જેખી રફ છે. એટલે ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, એટલે બીજા કોઈ પણ લેવા માગતા હોય તો તેમને આ વિડીયો ઉપયોગમાં આવે. ને ઓછામાં ઓછી તમને 15 કેરેટ મળી શકશે. ઓછામાં ઓછી તમને 15 કેરેટ મળી શકશે અને વધુ જોવે તો મળી શકશે, પણ ઓછામાં ઓછી 15 કેરેટથી નીચે નહીં મળી શકે. ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.